બોટાદ તાલુકાના બરવાળા ગામના ભીમનાથ ગામે આવેલ ભીમનાથ મહાદેવનું મંદિર 5000 વર્ષ પુરાણું છે. ખાસ કરીને ભીમે પોતાની પ્રતિજ્ઞા માટે આ મંદિરની આરાધના કરી શિવલિંગની પૂજા કરી હતી. આજે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિકો હર હર મહાદેવના નારા સાથે જળાભિષેક કર્યો હતો. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળા તાલુકાના ભીમનાથ ગામે નિલકા નદીના કાંઠે આવેલું 5000 વર્ષ પુરાણું પાંડવકાલીન ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ભીમનાથ મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભીમનાથ મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભીમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવતા હતા. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે આ પૌરાણિક ભીમનાથ મંદિર આવેલું છે. આ મંદિર પાંડવકાલીન સમયનું છે. આજે શ્રાવણ માસના પ્રથમ દિવસ અને પ્રથમ સોમવારે મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. ભગવાનના શિવલિંગ ઉપર દૂધ અને પાણીની જલાભિષેક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હર હર મહાદેવના નારા સાથે ભગવાનની આરાધના કરવામાં આવી હતી.
ઓમ જલાભિ
ખાસ કરીને ભીમનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો ભીમનાથ મહાદેવ મંદિર 5000 વર્ષ પુરાણું છે.
દેવતા કરુણાવતારમ
પાંડવો વનવાસમાં હતા ત્યારે અર્જુને શિવની પૂજા કર્યા બાદ ભોજન કરવાની પ્રતિજ્ઞા હતી, જેથી જંગલમાં ક્યાંય શિવ મંદિર ન મળ્યું ત્યારે ભીમને ભૂખ લાગેલી માટે તેણે એક શિવ આકારનો પથ્થર ઝાડ નીચે મૂકી પથ્થરની પુષ્પો ચડાવી અને શિવ પૂજા કરી હતી અને ત્યારબાદ તેમણે ભોજન કર્યું હતું.
સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થસાધિકે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્કારમ. પરલગ્યામ ચંદન ચડાવો દાદા. આ થાળીમાં રહ્યો બધો નજીક લઈ લો તમારી બાજુમાં ચડાવો.
પરિણામે આ ભીમનાથ મહાદેવ કહેવામાં આવ્યા હતા.
ધીમી ધીમી ધાર કરો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
ભીમનાથ મહાદેવ નામ પડ્યું હતું. નીલકા નદીના કિનારે આ સિદ્ધપીઠ ભીમનાથ મહાદેવનું મંદિર બારે માસ અન્નક્ષેત્ર ચાલુ રાખવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાવિકો આવતા હોય છે.
ઓમ સૌરાષ્ટ્રે.
શ્રાવણ મહિનાના સાતમ આઠમ અને પૂનમ અને ભાદરવી અમાસના દિવસે મોટો મેળો પણ યોજાતો હોય છે અને આજે પ્રથમ દિવસે પ્રથમ સોમવારે હર હર મહાદેવના નારા ગુંજી ઉઠ્યા હતા.
શું નામ તમારું?
મારું નામ ઉષાબેન છે. અમે શાહપુર ગામમાંથી આવ્યા છે. આજ પહેલો સોમવાર છે શ્રાવણ મહિનાનો. અમે દર વર્ષે અહીંયા આવી છીએ. આ વર્ષમાં એવું બન્યું કે 5 સોમવાર આવ્યા અને પબ્લિક બહુ છે અને જગ્યાએ સારી છે ભીમનાથ ગામમાં અને વિકાસ ઘણો થયેલો છે.
તમે દર્શન કર્યા દાદાના, ભીમનાથ મહાદેવના, કેવો શણગાર, કેવી મજા આવી?
હા, દર્શન કર્યા અમે. દાદાના શણગાર બહુ સારા છે, મજા આવી. અંદર ભીડે આમ ઘણી છે, અંદર બધા પબ્લિક છે, ઘણા માણસો બેઠેલા છે.
શ્રાવણ મહિનો આપણા હિન્દુઓ માટેનો સૌથી પવિત્ર દિવસ અને શ્રાવણ મહિનો એટલે આપણા ઉપાસનાનો મહિનો ગણાય છે. લોકોમાં અનેરો ઉત્સાહ છે અને ગઈકાલે દિવાસોના દિવસે આમ તો શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય. ગઈકાલે ખૂબ જ ભીડ હતી અને આજે ખૂબ ભીડ રહેશે એવું લાગે છે. મારી શ્રાવણ મહિના નિમિત્તે શ્રદ્ધાળુઓને શુભેચ્છા છે અને વધારેમાં વધારે તમારી ભક્તિ ખીલે એવી ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરું છું.
બાપુ, શ્રાવણ મહિનામાં પ્રસાદની કેવી તૈયારી લોકો આવવાની?
શ્રાવણ મહિનામાં મહાપ્રસાદની પૂરેપૂરી તૈયારી છે. આશરે 2 લાખ લોકો શ્રાવણ માસમાં અહીંયા પ્રસાદ લે છે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે. દરરોજ બ્રહ્મ ચોરાશી હોય છે અને અન્ન ક્ષેત્રમાં પ્રસાદ લોકો લેતા હોય છે. ગઈકાલે જ તે આશરે 6 થી 7 હજાર લોકોએ પ્રસાદ લીધો છે.
તમારો પરિચય?
જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ. આજે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે, ત્યારે પ્રથમ સોમવાર છે. યોગાનું યોગ આ વખતે શ્રાવણ માસની અંદર શ્રાવણ માસ સોમવારથી શરૂઆત થાય છે અને શ્રાવણ માસ સોમવારથી પૂરો પણ થાય છે. ત્યારે ભીમનાથ મહાદેવના મંદિરે આજે હું દર્શનાર્થે આવ્યો છું. અહીંયા માટે એવું કહેવાય છે કે પુરાતત્વ મંદિર મહાભારતના સમયની અંદર આ હિડમ્બા નામનું વન હતું, ત્યારે અર્જુનને એક વ્રત હતું, મહાદેવજીની પૂજા કર્યા પછી તેનું દિનચર્યા ચાલુ થાય. ત્યારે અહીંયા એવું કહેવામાં આવે છે કે પથ્થરની અંદર મહાદેવજીનું પ્રાગટ્ય થયું હતું. ત્યારે સૌ હિન્દુ ધર્મ માટે આ પવિત્ર મંદિરે લાખો હરિભક્તો શ્રાવણ માસ દરમિયાન દર્શનાર્થે આવે છે.